टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાત વેદો માવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે બારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ પાંચમ તિથિ બની રહી છે. સવારે નવ કલાક અને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ છઠ્ઠી તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે ભરણી નક્ષત્ર બની રહ્યું છે. આજની યોગની વાત કરીએ તો આજનો યોગ વ્યાઘાત બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મેષ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરેલી આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે છ કલાક અને છવ્વીસ મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને પિસ્તાલીસ મિનિટ થશે. આજને જે રાહુકાલ જે છે એ સવારે અગિયાર કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને બાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી છે. વિજય મુહૂર્તની વાત કરીએ તો આજે વિજય મુહૂર્તનો જે સમય છે બપોરે બે કલાક એકતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને એકત્રીસ મિનિટ સુધી રહેશે.
તો આજે છઠનું શ્રાદ્ધ રહેવાનું છે. જે લોકોની પુણ્યતિથિ છઠ છે એ લોકો માટેનું છઠનું શ્રાદ્ધ. તો સાથે આજે કૃત્તિકા નક્ષત્ર પણ લાગુ પડી રહ્યું છે બપોર બાદ, તો આજે કૃત્તિકા શ્રાદ્ધ પણ રહેશે. આજે રવિ યોગ પણ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ સામાન્ય રહેશે. કોઈ સામાજિક પ્રસંગમાં તમારે જવાનું થઈ શકે છે. તમારા પદ અને પ્રતિષ્ઠાને આજે સાચવવા ખૂબ આવશ્યક છે. તમારી પદ પ્રતિષ્ઠા પ્રમાણે વર્તન કરવું આપના માટે હિતાવહ રહેશે. રાજકીય ક્ષેત્રમાં સાવચેત રહેવાની જરૂર રહેશે. આજનો દિન મધ્યમ રહેવાનો છે. કોઈ ખાસ મહત્વની ડીલ ફાઇનલ થઈ શકે છે. જો બિઝનેસમાં છો તો આજનો દિવસ તમારા માટે એક મહત્વપૂર્ણ છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજે ગાયોને ઘાસ ખવડાવો, થોડો સમય ગૌશાળામાં વ્યતીત કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ ઘણો જ લાભદાયક કે કલ્યાણકારી આપના માટે બની રહેશે. વિરોધીઓ અને શત્રુઓથી સાવચેત રહેવું ખૂબ આવશ્યક રહેશે. આજે કાર્યસ્થળમાં અનુકૂળ વાતાવરણ બનતું જોવા મળી રહેશે, એટલે તમારા કામકાજમાં પણ તમને આનંદની અનુભૂતિ થઈ શકે. આરોગ્યની બાબતે થોડુંક સાવચેત રહેવાની જરૂર છે, થોડું ધ્યાન આપવાની જરૂર રહેશે. પરિવાર સાથે તીર્થયાત્રા ઉપર જઈ શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. તો ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે વૃષભ રાશિના જાતકો માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી યંત્રની પૂજા કરવી, યંત્રરાજની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે વિવિધ ક્ષેત્રોમાં ફાયદાકારક દિવસ રહેવાનો છે, એટલે તમામ બાબતે આજે તમારા માટે લાભ કરતા દિન સાબિત થશે. કોઈ રચનાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતા છે તમારી અંદર, એને આજે વિકસિત થશે, એ આજે વધશે, એની ક્ષમતામાં વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે.
કોઈ વિશેષ કામ તમને સોંપવામાં આવી શકે છે જેને બખૂબી તમે સહજતાથી નિભાવી શકશો. આજના દિવસે કોઈ મહત્વપૂર્ણ કાર્ય પણ તમારા હસ્તે પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. વાત કરી વિદ્યાર્થીઓની, તો વિદ્યાર્થીઓને પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. તમારું પ્રશ્નપત્ર સારું સફળતાથી જઈ શકે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિવસ સુખદ છે, અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ આછો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ગુલાબ અથવા સુગંધિત પુષ્પોથી માતા લક્ષ્મીની પૂજા કરવી લાભકારી નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે લાભદાયક સાબિત થશે. ઓછી મહેનતથી મોટી સફળતા મળવાના યોગો છે. આજે મહેનત કરતા સફળતા વધારે છે. તો આજના દિવસે તમને ખુશીઓ ઘણી મળી શકે એવા પણ ગ્રહમાન છે. કેટલાક સાહસિક નિર્ણયોથી તમે વિશેષ લાભને આજે અર્જિત કરી શકશો. વધારે લાભ મેળવી શકો એવો દિન છે, એવા ગ્રહમાન બની રહ્યા છે. તો આજના દિવસે જીવનસાથીના સહયોગથી તમારા કામ પૂરા થશે. તમારા કાર્યોને સંપન્ન કરવા તમારા જીવનસાથી તમારા માટે સહાયક કે મદદ કરતા બનશે. એટલે ટૂંકમાં આપના માટે આજનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ સ્કાય બ્લુ એટલે આસમાની રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો આપના માટે મંગલકારી છે. નથી ફાવતું તો લક્ષ્મી ચાલીસા પણ કરી શકો છો. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજના દિવસે કોઈ પણ પ્રકારનું કામ હોય શાંતિથી કામ કરવું એ આપના માટે હિતાવહ છે. તમારે આજે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. ઉતાવળિયા નિર્ણયથી બચવું એ આપના માટે ખૂબ જ આવશ્યક અને હિતાવહ પણ છે. આજે પ્રેમ સંબંધો પણ તમારા પ્રભાવિત થઈ શકે. વાણીને સંતુલિત રાખવાની જરૂર રહેશે. અસંતુલિત વાણીથી પ્રેમ સંબંધો પ્રભાવિત થશે.
આધ્યાત્મિકતામાં રુચિ વધતી જોવા મળે. ધર્મ, આધ્યાત્મ, ચેતનાનો ભાવ વધશે. અધિકારીઓ સાથેના સંબંધોમાં ક્યાંક ગડબડ થઈ શકે છે, એટલે આજે વ્યવહાર, વાણી વ્યવહાર સાવચેતીપૂર્વક કરવો ખૂબ આવશ્યક છે. ટૂંકમાં દિવસ આજે આપના માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે નાની બાળકીઓને ખુશ કરવી, એમની પૂજા કરવી, મહાલક્ષ્મીની જેમ એમની પૂજા અર્ચના કરવી કલ્યાણપ્રદ સાબિત થશે. એમના આશીર્વાદ તમારા માટે ખૂબ શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ચાલી રહી હોય તો આજે એ ઉકેલાઈ જાય એ પ્રકારના ગ્રહમાન છે. નોકરી અને વ્યવસાયમાં તમને સન્માન મળશે. આજે આજે તમારી આવકમાં પણ વધારો થતો જોવા મળશે. આવક વૃદ્ધિના યોગો બની રહ્યા છે. પરિવારમાં શુભ પ્રસંગો પર ચર્ચા વિચારણા થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની રાખવાની જરૂર છે. જો સાવચેતીપૂર્વક વાહન વ્યવહાર કરશો તો આપના માટે સુખદ અને હિતાવહ રહેશે. ટૂંકમાં દિન સારો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળે છે રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લેવા, એમની સેવા કરવી તમારા માટે સુખદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વાણી અને વર્તન ઉપર થોડુંક નિયંત્રણ લાદવાની જરૂર છે.
મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા એના સારા નરસા પાસાઓને વિચારવું ખૂબ આવશ્યક બની રહેશે. આજે દરેક કાર્યમાં થોડીક સાવધાની, થોડીક સાવચેત રહેવાની જરૂર રહેશે, એ આપના માટે હિતાવહ છે. આજે પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાશે, મનમુટાવ દૂર થશે અને પારિવારિક પ્રેમનો આજે વિકાસ થતો જોવા મળશે. આજના દિવસે તમારા સ્વપ્ન પણ સાકાર થતા જોવા મળે. એટલે ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે, સુખદ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા બની રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે સુખદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે લક્ષ્મી કુબેરની પૂજા અવશ્ય કરવી, યંત્રની સ્થાપના કરવી આપના માટે ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવચેતી રાખવાની જરૂર છે. સાવધાનીપૂર્વક તમામ પ્રકારના કાયદાકીય કાર્ય કરવા આપના માટે હિતાવહ રહેશે. આજે તમને લાલચ ઉત્પન્ન થશે અને લાલચ નુકસાન કરાવી શકે છે. લોભ, લાલચ અને પ્રલોભનોથી બચવું આજે આપના માટે હિતાવહ છે. જીવન સાથી પાસે તમારું મન ખુલ્લું કરી દેવું આજે આપના માટે ખૂબ શુભ રહેશે. મનની તમામ મૂંઝવણ દૂર થશે, માનસિક શાંતિનો અનુભવ થશે. કોઈ વાતને લઈને મિત્ર આજે તમારાથી નારાજ થઈ શકે છે, તો સાવચેત રહેવાની જરૂર છે. મિત્રતા સાચવવી ખૂબ મહત્વપૂર્ણ છે. આજના દિવસે સ્વભાવને થોડોક શાંત રાખવો ખૂબ આવશ્યક રહેશે. ટૂંકમાં દિન તમારા માટે આજે થોડોક પીડાકર છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે એ લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય આજે દેશી કંકુનું તિલક કરવું અને આજે કોઈ પણ લક્ષ્મી મંદિરમાં કે દેવી મંદિરમાં દેશી કંકુનું દાન કરવું શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કામમાં થોડી ઝડપ આવી શકે છે. તમારા વ્યવસાયિક ક્ષેત્રે તમે સારું પ્રદર્શન કરી શકો, તમારે કામની સારી સફળતા મળી શકે એમ છે. તમારા કાર્યો આજે બીજાના ભરોસે ન છોડવા, અન્યથા કાર્ય વિફળ થવાના પણ યોગો બની રહ્યા છે. નોકરીમાં, પદમાં, પ્રતિષ્ઠામાં વધારો થાય એવા ગ્રહમાન ઉદિત છે. તમારા અટકેલા કાર્યો તમારા કોઈ મિત્રની મદદથી સંપન્ન થશે, એટલે દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે કથ્થઈ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના પક્ષમાં શુભ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે સફેદ પુષ્પોથી ભગવતી મહાલક્ષ્મીની પૂજા કરવી શુભ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક દિવસ બનવાનો છે. માંગલ્યકારક દિવસ છે. કોઈ મોટી સફળતા, કોઈ મોટી સિદ્ધિ પણ તમે આજ પ્રાપ્ત કરી શકો છો. વિવિધ ક્ષેત્રમાં તમે સારામાં સારું પ્રદર્શન કરી શકશો, સારામાં સારી રીતે કાર્ય સંપન્ન કરી શકશો. આજે તમારા ભાગ્યમાં પોઝિટિવ એટલે સકારાત્મક બદલાવ આવવાના પણ યોગો છે. સંપત્તિ સંબંધિત બાબતોમાં કોઈ બબાલ ચાલી રહી છે તો એમાં આજે સમાધાન આવશે, તમને વિજય મળી શકે, સફળતા મળે એવા ગ્રહમાન છે. એટલે મકર રાશિના જાતકો માટે ટૂંકમાં દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે દુર્વા શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું આજના દિવસે? હનુમાનજી મહારાજની આરાધના, વડવાનલ સ્તોત્રનો પાઠ કરવો લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિવસ શુભ અને મંગલકારી છે. બધાને સાથે રાખવાનો જો પ્રયાસ કરી રહ્યા છો એમાં સફળતા આજે મળતી જોવા મળશે. પ્રોપર્ટી બાબતે આજે વિવાદ ઘરમાં થઈ શકે છે, વિવાદ ટાળવો ખૂબ આવશ્યક છે. આધ્યાત્મિક કાર્ય તરફ તમે આગળ વધી શકો, આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થઈ શકે, આધ્યાત્મિક કોઈ જ્ઞાન ગુરુ પણ આજ આપને મળતા જોવા મળી શકે એમ છે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળનું વાતાવરણ રહેશે. આનંદદાયક દિવસ બનવાનો છે, મંગલકારી દિન બની રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોની સેવા કરવી, જનસેવા કરવી મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસે આજના દિવસે તમારા માટે સામાન્ય સ્થિતિ બની રહેવાની છે.
આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું આજે ટાળવું એ આપના માટે હિતાવહ છે. નવા ધંધાની શરૂઆત કરવાનો વિચાર આવશે આજે અને એની પર અમલ પણ કરી શકાશે. એ માટે પરિવારના સભ્યો તમને સંપૂર્ણ સહયોગ આજે કરતા જોવા મળી શકે, એટલે પારિવારિક દ્રષ્ટિએ દિવસ શુભ રહેવાનો છે. વ્યવસાયમાં આજે મોટું જોખમ ન લેવું, શરૂઆત ભલે કરીએ પણ મોટું રોકાણ આજના દિવસે ન કરવું એ વાતની ખાસ ધ્યાન રાખવી. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે કોઈ ધાર્મિક સંસ્થામાં કોઈ ધાર્મિક રીતે દાન કરવું, આજે દાન પુણ્ય કરી અને જીવનને સફળ કરવું આપના માટે હિતાવહ રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક ત્રણ બને છે. ત્રણ નંબર ગુરુનો છે અને ગુરુ આધ્યાત્મિક ચેતનાવાળો દિવસ છે, તો આજે આધ્યાત્મિકતાનો વધારો થઈ શકે. આજે ગુરુ આર્થિક બાબતે પણ સફળતા આપે છે, તો આજે આર્થિક ક્ષેત્રમાં પણ સફળતા મળી શકે. ટૂંકમાં આજનો દિવસ આપના માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ અને આર્થિક દ્રષ્ટિએ શુભ રહે એ પ્રકારના ગ્રહમાન છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસની વાત કરીએ, શુક્રવારનો દિવસ છે. ભાદરવાના કૃષ્ણ પક્ષની અષ્ટમી પહેલા જે શુક્રવાર છે એ શુક્રવારમાં મહાલક્ષ્મીની પૂજા કરવાથી લક્ષ્મીની કૃપા બની રહે છે. ખાસ કરીને શ્રીયંત્ર ઉપર, લક્ષ્મી યંત્ર ઉપર કે લક્ષ્મી દેવીની વિગ્રહ પ્રતિમા ઉપર કેસરવાળા જળનો અભિષેક કરવો, કુમકુમ, કેસર અને હળદર દ્વારા માતાજીની અંગ પૂજા કરવી, પુષ્પથી અર્ચન કરવું. આમ કરવા માત્રથી મહાલક્ષ્મીની પૂર્ણ કૃપા મળે છે. અને સાથે સાથે જો શક્ય હોય તો શ્રી સુક્તમની પ્રત્યેક ઋચાના અંતે એક એક ચમચી ઘીનો હોમ કરવો. હોમ કરવા માટે આંબાના લાકડાના કાષ્ઠ અથવા તો ગાયના છાણા ઉપર યજ્ઞ કરવો. તમામ પ્રકારની સફળતા મનોકામનાને પૂર્ણ કરી શકે. તો આ યજ્ઞ આખા દિવસમાં ગમે ત્યારે થઈ શકે. આ રીતે કરવાથી લાભ મળશે, આપનો દિવસ શુભ રહેશે. વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર.
આ ત્રિપુર સુંદરીનો મહામંત્ર છે ઓમ ઐમ હ્રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. આ મંત્રની એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. દિવસ અનુકૂળ, મંગલકારી અને શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.